ભાઈ, સુરેન્દ્રનગરની જનતા માટે એક એવી સ્કૂલ લઈને આવી ગયા છે જ્યાં અત્યાર સુધીમાં હજારો વિદ્યાર્થીઓ સફળતાના શિખરો પાર કરી ચૂક્યા છે. તો અહીંયા તમને શ્રેષ્ઠ શિક્ષકો દ્વારા ઉત્તમ શિક્ષણની તમને તક અહીંથી મળી રહેવાની છે. જી હા ભાઈ, હું વાત કરી રહ્યો છું હીરામોહન સ્કૂલની, જ્યાં નર્સરીથી માંડીને ધોરણ બાર કોમર્સ, આર્ટસ અને સાયન્સના Admission Open થઈ ગયા છે. અને હા ભાઈ, સાયન્સના સ્ટુડન્ટ માટે વિશાળ લેબની સુવિધા પણ તમને આ સ્કૂલની અંદર જોવા મળી રહેવાની છે. અને ભાઈ, આધુનિકીકરણની સાથે સાથે તમને આધુનિક ટેકનોલોજી દ્વારા તમને ડિજિટલ શિક્ષણ પણ આપવામાં આવે છે. તો ભાઈ, આ ડિજિટલ અભ્યાસની મદદથી હવે તમારા બાળકો લેટેસ્ટ ટેકનોલોજી વાળું શિક્ષણ હવે મેળવી શકશે. અને આ ભાઈ, પ્રોજેક્ટર રૂમની વ્યવસ્થા પણ અલગ કરવામાં આવેલી છે, તો પ્રોજેક્ટર દ્વારા તમારા જ બાળકો પ્રોજેક્ટરની સાથે શિક્ષણ મેળવી શકશે. અને ભાઈ, આ સ્કૂલની અંદર નર્સરીના બાળકો માટે ઉનાળામાં ટાઈમમાં પણ તમારા ફ્રી સમર કેમ્પની વ્યવસ્થા પણ કરવામાં આવે છે, જ્યાં બાળકોને અલગ અલગ એક્ટિવિટીઝ પણ કરવામાં આવે છે અને ફ્રી સમર કેમ્પની મજા પણ લઈ શકે છે. જે હવે તમારા બાળકનું અહીંયા એડમિશન કરો છો તો તમને પ્લેગ્રાઉન્ડ એરિયા એકદમ ગ્રીનરી સાથે તમને મળી રહેવાનો છે. તમે તમારા બાળકનું એડમિશન હજી હીરામોહન સ્કૂલની અંદર ન કરાયું હોય તો તમારા બાળકનું એડમિશન હવે હીરામોહન સ્કૂલમાં કરાવી લેજો, પછી કહેતા નહીં અમે રહી ગયા.